હે ને ગિફ્ટ આવી બેસ્ટ ટીચર્સ મેલ. આવો આવો આવો, હરી આવો. આયો રધવા વળગાડી દીધો. શું કરે? આ વાઘ ને બાગ બધા ભેગો કર્યો, માથામાં ટોપી કાઢ નાખી યાર. બેવ બેવ એ પેલા મને કે તમે બનાવો અને હવે ઓમ કરો છો મને. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ગાઈઝ, હું તો સવાર સવારમાં આવી ગયો છું ધાબા ઉપર. તડકો ચડ્યો હો માથા ઉપર, માથા ઉપર નહીં એટલે થોડો કોમ જ છે હજી, એટલે તો કોઈ દેખાતું નહીં. હું આવ્યો તો વીડિયો અપલોડ કરવા માટે ધાબા ઉપર, જે એક મિનિટ બાકી. તો ગાઈઝ, અમારા ઘરની પાસે ઘણું બધું ઘાસ હતું ને, તે કાલે તો બધું ક્લિયર કરાવી દીધું, બધું મસ્ત સાફ કરાવી દીધું, જંગલ કટિંગ કરાવી દીધું, વધારાનું ઘાસ હતું એ. તો ગાઈઝ, ચા તો ગરમ કરી દીધું. હવે કેટલું રહ્યું? આખું ઘર સાફ થઈ ગયું નહીં હવે તો?
પડદાને થોડું વાર ગયું.
અને જેતલપુર.
જતલપુર તો એવું કોણ જાહે?
સાફ સફાઈ કરાવી દે બધી, બધો ભેગો થઈ. તો ચલો ગાઈસ, ચા પી દઈએ. ચા પીવા?
ના.
હા?
તો ખાલી.
ગુંટો.
મારે
તો ભીંડા ભીંડા સમારીને મૂકે છે અને મમ્મી તો હજી સાફ સફાઈ ચાલુ જ છે, કરી જ જાય. તરબૂચ બગડી ગયું ખારું. આ બીજું લાવે મમ્મી, આ મસ્ત લાલ નીકળ્યું. આ હારું લાલ નીકળ્યું. દાદી, ગુડ મોર્નિંગ. હે ગઈ બોલી વાદળો કરે હા દાદી. જાઓ કે વરસાદ આવશે શું પાછો ખાલી પમદા વાદળો કરે તો વરસાદ આવશે શું કહું? પેલો લાકડો ખેંચી લ્યો.
પાણી ગરમ નહીં આવતું. લાકડો તો હળગાઈ હળગાઈને લઈને.
હવે બાટલો પતી ગયો છે, બાટલાનો ટાઈમ છે ને હવે.
એ બોયડી હતી ને, ઢગલો કરીએ નહીં?
હો, તો ઢગલો કરી દો, તો હોય આપણે જ હોમ જ કરો કે એટલે કોઈ ચિંતા જ નહીં.
પણ આ બધું સાફ કરાવવાના છે નાખો.
આપણો હોમો હોય ઢગલો કરી દો. તો ચલો કઈ નહીં નાખીએ, નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈને બે બધી કરી નાખીએ. મમ્મી તો અહીંયા જમવાનું બનાવવાની તૈયારી કરી રહી છે. આજે બનશે ચોળી ને રીંગણા કે ભટા?
ચોળી, ફુલેવર.
આજે બનશે ચોળી, ફુલેવર, રીંગણ એવું બધું બનશે. અહીંયા લસણ કૂટાઈ ગયું છે. શું કે મમ્મી?
ખાવાનું કીધું.
ખાવાનું ના પાડો છો?
જઈને આવ્યો તો વળી આવતો રહ્યો આવશે ને.
અરે આ વિસનગર પહોંચ્યા બસ, જઈને પાછો તો અને મારા જોડે મારા જોડે ના વહેલા નીકળે, મારા જોડે તો એક્ટિવાય નહીં.
એવું. હમણાં તો ક્યાં તું હાલ હેડ્યો હમ. એક્ટિવાને પૂછ્યું ને કે હવે મેલ્યું હતું.
નહીં પૂછ્યું, પણ ખોટું હેરાન થઈને આવવાનું જવાનું એના કરતાં બેહું નીકળેલું છે. તો કઈ કિંજલની આવી ગયા છે, કિરણભાઈ ભાભીને મૂકવા આવો મહેશજીની, એટલે પછી એ આવે પછી નોકરી જઈએ, એટલે ખાવા બાવાનું તો ખવડાવીને જઈએ. શું કહેવું મમ્મી? નહીં કાલ આપણો વારો બગાડવાનો થારું હો.
ભગવાન ભગવાન આ વળી ખરાબ કઈ કહેવાય ના.
તો કઈ પપૈયા મસ્ત આયા જો, ખાસા બધા 10-12 લબડી રહ્યા. હવે ખુલ્લું દેખાવા માંડ્યું બધું. દાદી જોઈએ અમે.
શું આમ જતો તો શાક તમારે ના શું નહીં કરવું.
તો કઈ મમ્મી તો શાક બનાવવાનું ચાલુ કર્યું, મસ્ત કુરું કુરું બનાવી, મજા પડી જાય ખાવાની. અંકિત આવી ગયો કોલેજથી. હા ને ગિફ્ટ આવી બેસ્ટ ટીચર્સ મેલ, હવે કાલ મળી. તો ગાઈસ અંકિતનું તો ગિફ્ટ આવી ગયું.
હવે શું હો? એવું જ છે.
મજબૂત હું તો ગાઈસ ગિફ્ટમાં તો ગરમોડું હ નવરાત્રીની ગિફ્ટનું. મમ્મી સારું હોય એનું કાઢી દે હાથથી જ આપણો.
ના ના, મસ્ત.
નહીં કોઈ મસ્ત નહીં, સ્ટીલનું અંદરથી અને મજબૂત હે પાછું.
મસ્ત.
જો
એ
તે તૂટી ગયો ને તો પેલી કચરાવાળી ગાડી આવી, આજ જ નાખી દે ને એવું ચાલુ કરી દે ધોઈને. એટલે આપણા લાયા
તે કે કાલે રજા હે ને.
આ હું પાપડ સેવ
એ પાપડ નહીં, સેવ છે. એ સોડી આવી હતી તે બનાવી.
તો કે દાદી તો સેવ લાયા ઘઉંની. ઘઉંની સેવ,
દોડી ગવાની.
ઘઉંની સેવ, ઘઉંની.
દાંતેડો તો કોણ તાર?
દાંતેડો એવો ઘેર પડ્યો હોય તો.
એટલે પાલોદર પડ્યો છે, એટલે કે તમારે ભત્રીજો જાય ને, કાલે શનિવાર છે, તે કે પંખો કર તાપલા જો એસી પંખાથી ઉઠીને વય આવી.
એસીમાં બેઠા હતા.
પંખો કરે છે એને.
આવો આવો આવો, હરી કવી આવો.
આવો આવો.
બાઈક ઠીક તમે જય માતાજી.
બારકી મમ્મી કીધું.
બીજા તો પાણી પીવડાવી દઈએ. કિંજલ પહેલા નીકળે એવા લાગે નહીં ત્રણે જણા. હારું બાઈકમાં ફાઈવ હોય, 1 2 3 4 જણા.
પકડ પકડ. આ એટલે ચાલે.
બીજું એ જો આયો, જો આયો. હે?
ફોન ઘેર ઉંદેડા પાડવા.
હે?
નહીં ત્રીજી.
જો આયો લે. હમ બીજા અતરું અતરું લાગે એને નહીં. હા, આજ તો સેવો બનશે. આજ લાયા એવી, આજ તો લાયા એવી સેવ બનાવી દો. આ કારીગર આવી ગયા. હા, તો રોટલી બનાવવા નવો
પાણી વેરેથી.
આયો, રધવા વળગાડી દીધો. આ મરચાં ટોમેટો છે ને માટે કાપ્યો.
દાળ ભાત બનાવવા માટે.
ભાતમાં નાખો.
હા.
સેવ બનાવી રહ્યા.
અહીંયા તો થાળી કાઢ.
કે થાળી આપજો દાદી. રોટલી બનાવી રહ્યા બે જણા. મમ્મી સાસ બનાવો, દાળ ભાગો દાળ. શું કરે આ વાઘ ને બાગ બધા ભેગો કર્યો, માથામાં ટોપી કાઢ નાખી યાર. હે, ગરમી લાગે?
હું કાઢી
ગરમી લાગે છે? ગરમી?
ઘેર જતા હોય.
ગરમી લાગે? ગરમી? હજી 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 હજી. તો જમવાનું કાઢી દે થોડું.
મોટા ટોપરામાં પેલી
કિંજલ,
ટોપરા મોટા મોટા મેલેલા ને ખબર.
દાદી સેવ બનાવી રહ્યા. મિતલો આવો તાણા.
હું તો મોતરા વાળા તાણા.
તો ગાઈસ, તો ખાવાનું કાઢી નાખ્યું બધું. ત્રણ થાળી કાઢી ને બે થાળી કાઢી. તાની ખાવાનું કાઢી નાખે, ખાઈ લઈએ તો મારે ટિફિન આલવા જ જવાનું પાછું.
તો તું એ ખાઈ લીધું
બે થાળી બીજી કાઢો
હવે
તારે ખાઈ
એટલે.
અંકિતને કાઢી દે મમ્મી.
એ વખત ખાઈ લે. હા.
અંકિતે ખાઈ લે. પહેલાં યુવાન ખાવા બે આવો, પછી ખાઈએ આપણે.
ખોટ ઘીરે નાખે મતલબ બે શેઠી એક તો ખાવા.
મમ્મી નાખી ના નહીં ખબર પડે કિંજલને. તો કઈ શું તું ખાવાનું બધું લાવી દીધું કિંજલે.
બે.
બે જો ખડો મજી બે જો. આ તો ઉતાવળમાં કોઈ લાયા નહીં.
ચાલે.
મીતુ આવી ગયો. રમતા રમતા હેડે આવે. મીતુ, તમે દાદીને બંને ભણવા ગયા હતા શું? તો સાથે ક્યાંથી આયા બંને જણા? હા,
ખાટલા બે જા હું.
હે ને બૂટ ને એવું કાઢીને જો બેટા હો, મહેમાન આયા જમવા બેઠા અંદર.
ઉભો રે, ખાવા બેઠા બધા મહેમાન.
તારું પછી તું એ ખાવા બે જા બધાને સાથે હો. અરે ટ્રેન નો અવાજ આવે ને દેખાતી જ નહીં.
હા, જા.
આ રહ્યો ડેમો. તો ગાઈઝ, મેં તો ઘરે આવી ગયો. દાદીને પગ ખેંચી રહ્યા. તાર પગ ખેંચી રહ્યા દાદી? હા, તો મેં જમવા બેઠા. બેવ બેવ એ ખાય. આ રહ્યો ખાવા દે આજ. હા,
એ ઊંઘમાં આવીશ, ઊંઘમાં આવીશ.
એવું
હાલે ઊંઘી.
એ ઉધરસ આવી. અંકિતે છાસ લઈને આવ્યો. મમ્મી કાઢ દે. હું જમવા આવી ગયો, બધાના અંગાત બેસી ગયો.
બે એને ના ફાવે તો નહીં લેજે હો.
કિંજલના મહેશના મિતુભાઈ આવી ગયા.
હસી નહીં લાગે.
ના, માર નહીં સેવ ખાવી દાદી. ચલો જમી લઈએ, જમી લઈશું.
મીડિયમ.
ચાલુ કરો તાર. તો કઈ જો દાદી અંકિતને બધા જમવા બેઠા ને અમે ટિફિન ભરો છે. કિંજલને બધું જમીને બેઠા. ડબુડું કોઈ ગયું.
એ કંટાળી જાસ લઈને ફરફર કરે.
આહો, એ ડબુડું જ લાગે, ડબુડું. એ ઓફ ખોલી હો.
સીટોની તો અડધી ખુલ્લી રહે.
એવું
ઊંઘી ઊંઘી જાય ને તો અડધી વાર ખોલી એવું લાગે જાગતી હશે.
આવો હોઈ જાઓ હમણાં હોજે જજો 4-5 વાગે.
લાગ લાગ મેં કરી કે 4, 5 વાગે પહોંચી.
હા, 6 વાગે પહોંચશે.
ઘેર 6 વાગશે.
તો કોઈ નહીં, ઘેર જઈને ખાઈ પીને હોઈ જવાનું ભાઈ.
આ ભાઈ પાછા ઉઠશે તો.
નકા અમારે નવરાત્રી જોવા રહો હોય આ હતી
બધા આવશે.
નવરાત્રી તો
રાતે, કાલ રાતે અમારે આરતી ને એવું બધું થઈ આવજો, એવું બધો ઓટો મારજો, ટાઈમ મળે. મહેશજીને તો હેડ્યા પરિકા ભાભીને. ત્યાં જવાનું કિંજલ?
હા, જવાનું.
હા, તમે ત્રણ જણા હા આવ્યા હતા મને કે આબુ.
આવજો ને હાથે જોજો.
હજી આવજો હો, શાંતિથી જો ને. પરિકા ભાભીને તો જ્યાં હેડો, અમે હેડો ટિફિન લઈને નીકળી, હેડો મોડું થયું.
ચલો બેન, ચા.
મમ્મી હાલ ટિફિન ના હેડ અંકિત ફટાફટ.
તો ગઈસ, બંને ભાઈઓ હેડ્યા છે બજાર બજાર હેડ્યા. તો ગઈસ, હવે તો હું આવી જઈશ તે બનાવી હવે વીડિયો હું અને દાદી હવે ઢેગલો લઈને હેડ્યા. તો ગઈસ, ચલો હવે તો મારો વારો વીડિયો બનાવવાનો થોડા દિવસ. અને આ મૈત્ર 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 શું કરો તું? આવું કર્યું બધું, આવું કર્યું હે. તો ગઈ, ચલો તને વાસણ વાસણ ધોવરાઈએ મમ્મીને. તો હું આવી જઈશ તે હવે હું બનાવી વીડિયો અને મમ્મી વાસણ ધોવું છું. તો તને ચલો તને ધોવરાઈ દઈએ
વાસણ ધોઈ નાખી.
જૂતો બુત્તો પહેરી. તો ગઈસ, વાહન બહાર તો ધોવાઈ ગયા અને મહેશને તો જતા રહ્યા. હવે ખબર નહીં ચના આવશે. હજી રંજીતની આપણને કહેતા હતા તે હવે આવશે કે નહીં હવે કોઈ ખબર નથી. અને અહીંયા અમારા ઘર આગળ માંડવી બંધાઈ હા, પહેલી વાર બંધાની સોસાયટીની, અલગ અલગ સોસાયટીઓની. તો ગઈ, ચલો તને અમે જઈએ ઘરમાં અંદર. તો ગાઈસ, અહીંયા તો મૈત્ર ટીવી જોવો છે અને વાગ્યા છે 6 અને અહીંયા બધા છે જ્યાં રંજીત તો ઉભા રહ્યા. બેનપણી જોડે મમ્મી બે ફરી ગઈ. હઈ આવી ગયા.
હું ઉપર ફરીને ભૂઈ આવ્યો. તું તો શું કરો?
હું હાલ જ આવી નીચે.
હું હાલ જ આવી?
હાલ જ આવી દે.
ઊંઘીને ઉઠી હાલ જ?
હા.
હે?
3 વાગ્યા સુધી જાગતી હતી, મિત્રોમાં ફોન કરતો હતી ગયો. પછી ઊંઘી ગઈ. પછી ખબર નહીં કે વખત ઊંઘી ગઈ. એ નહીં ઊંઘી ગઈ. 3 વાગ્યા સુધી.
હું ઉપર આવીને ફરીને પાછો નેચર આવ્યો. ચા પીધી?
હાલ જ આવી ને નીચે.
પી લે જા. લહણ ફોલ ફોલ કર્યા વગર.
તો ફોન કરી દે રંજીત એને.
પૂછી જો આવવાના કે નહીં આવવાના, ખબર પડો.
ચાલ.
રણજીતજીને આવવાના ગોરા તે કે આવવાના કહેતા હતા. મુકું પૂછી જો આવવાના કે નહીં આવવાના. હોવ, એટલે ભેગા થઈને જતા રહે. હોય આવતો નહીં ને કદી હોય. પૂનમ ભાભીને બધો એ તો કે કિંજલ આવીએ તો કે આવીએ. આવવાનો પૂછી જો, ખબર પડે હોય રોધવા બધાને.
આપણે મમ્મીને ફોન આવ્યો કે મોડો પેલો લઈને જાય ગરબો ચોટીલા કાલ.
હેડી.
ના, સાથે લઈને જાવ ચોટીલા હેડી.
કાલ તો આપણો હોય છો નવરાઈએ.
મન કે તમે આવો તો પણ હોય કરું.
જઈએ જવું હોય તો ભાઈ, બીજું તો ઉતાર.
કાલ 10 વાગે જીવન નીકળવાનું.
હેલો.
કાલ આપણો હોય હોજે. તો કઈ દાદી તો લસણ ફોલવા બેઠા હા હવે. મમ્મી ને કિંજલ બે જણો હોય બેઠો. ગાયો આવી મમ્મી ખાસી બધી જો.
આવે રોજ આવી જાય, બધું ખાઈ જાય.
આવો ચલ, તું હોમવર્ક કરી દે, પછી આપણે પૌવા ખાઈ ભેગા થઈને બધા. પણ એ ટીવીમાં તો એડવર્ટાઈઝ આવો. ચલ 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 ચલ, કમોન કમોન. હમણાં તો ચાલુ પૂરું કરી નાખી દઉં. ચલ જલ્દી હેડ. પહેલા હોમવર્ક તાર મામા મારશે, કાલ મારે તો ને એવું, એના કરતા કરી દે હોમવર્ક. તો ગાઈસ, કિંજલ તો બનાવી રહી છે પૌવા. કિંજલ બનાવશે પૌવા.
હું નહીં બનાવતી.
ચમ એ?
તમે બનાવો.
હા.
તમે બનાવો, આમ મને હોતી ક્યાં બનાવો?
તે તું હો તારે તો બનાવ કે નહીં?
ના, હું નહીં બનાવતી.
મમ્મી પપ્પા લઈને આવી.
દૂધ કને બનાવ્યું લે.
મમ્મી તો ચા બનાવી રહી પછી.
અઠવાડિયાનું 15 કિલો જો.
બધી તૈયારી કરીને બેઠી. હા, નહીં ચા કાઢી.
મમ્મી.
મમ્મી, આ ચા પી લે, ઠંડી થઈ જશે.
પીવે પી લે.
હા, મારે નહીં પીવી, મને નથી પીવી.
હે?
સેવ પડી? સેવ લે હેડ, લે હું
હવે બનાવો.
સેવ પડી છે.
બનાવું, હેડ.
આજ તો તમે બનાવો.
લે હું બનાવું, લે.
તો ગાઈસ, આજ તો બનાવું છું મારી હોમે પૌવા. કદી મદી આજે બનાવવા માંડે.
આટલું બધું નથી સમારવાનું, આટલું સમારવાનું.
બરોબર હો, બરોબર હો. આ તો મારે પહેલી વાર હો બનાવવા માંડે મારી સામે. આમ તો કે મને નહીં આવતું, મને નહીં આવતું કરી દો ને.
કરતા.
પણ માથે જ
અમાસે આઈ.
મમ્મી માથા બનાવજો.
અસર તો વધારે.
એ નહીં, પેલું સીધું રહ્યું હર્યું.
પેલો ચાટ મસાલો ના બને મને.
આ આમાં તો પ્લેટમાં નહીં.
તો ગાઈસ, તો બનાવે છે ચિકન પૌવા.
ઓકે,
હોગીન હોગીન થાક્યા. એ
એ પેલા મને કે તમે બનાવો અને હવે આમ કરે છે મને. મમ્મી જોડે બોલાવડાવો.
રાગ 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 કેટલા વાત કરો
આવું ચાટ મસાલો.
લેટ કાઢે મમ્મી
કહું તો કે ચાટ મસાલો આ દોડા નાખ્યા.
લેટ.
દાદી અહીંયા બેઠા, લસણ ફોલી રે. આ ટોકે ઉભરો નહીં.
બધા ખુલ્લા ખુલ્લા પૌવા બને મસ્ત.
તો પૌવા બનાવી દીધા. મોઢામાં પાણી આવે એવા, મોઢામાં પાણી આવે ને એવા મસ્ત દેખાય. બાકી મને આવડતા જ નહીં, મને આવડતું જ નહીં બનાવતા. તો મિત્રો લેસન કરવા બેઠો. ચિંગ ચાંગ ચિંગ ચિંગ ચુંગ.
શું છે મળ્યું? શું લખ્યું? BRANCH. હા, તે શું લખ્યું? ઈ લખ્યું BRAIN છે બેટા, BRAIN, brain.
Mummy માટલા ભરી દે, માટલા ભરો. પાણી આવ્યું હતી. અંદર થઈ ગયું મસ્ત વાતાવરણ કરી હો.
ડુંગળી બુંગળી તો સમારી દીધી.
બે જા.
અહીંયા પૌવા બી આવી ગયા. ખાવાનું ખાવાનું.
કેમ કે ખીચડી છે અંદર.
અરે પૌવા છે એમ બોલ્યો. કઈ જોવા બહાર કાઢી દીધા. દાદી હેડો કિંજલે બે જે ખાવા. આ ઠંડા એમ થઈ જાય, પંખો વાયરો ઓછો પડે તમે.
વાયરો નહીં, બધાને ગરમી લાગે એમ.
આ તો ખાવાનું કરો. મમ્મી ખાવા જઈ. ક્યાં બન્યા પૌવા?
હા.
બેસ તને.
એક નંબર મસ્ત સીટી જો જરૂર કરો. હો
જીતુભાઈ
ના હેડ્યા બજા
તું કઈ
જોતા આવજો.
જો ઘરમાં જઈને બેહો.
આથી ઘરમાં બેહીન તા, ઘરમાં બેહીન તા ને હેડ્યા બજાર.
હા.
ના જઈ ચાલો તા અંદર કાઢે લોટ.
તો લોટ કાઢતો આ તો પડશે આવી.
મમ્મી શાક બનાવી તૈયાર કરી.
બીજું પોઈન્ટ આ તો
ગઈ જઈએ તો લોટ બાંધી નાખ્યો. લોટ બાંધીને તો અડધી રોટલી બનાવી દીધી. રોટલી થઈ જાય હે.
તો કે ચલો તને રોટલી બનાવી દઈએ. તો ગઈસ, રોટલી તો બનાવી દીધી, આ છેલ્લી હ શેકવાની, બની જઈ, પતી જઈ. અને અહીંયા હું તાપ તાપ થઈ જાય, ગરમી ગરમી રોટલી બનાવતા બનાવતા. તો ગાઈસ, રોટલી તો બનાવીને બનાવી દીધી અને હવે હું બહાર જાઉં હું કાજલ સાથે વાત કરવા માટે ફોનમાં. તો કાજલનો ફોન લગાવ્યો. તો ચાલો ત્યાં કાજલ હારે વાત કરીએ. કાજલ હું કરો હું નહીં માટે પૂછે કાજલના. હેલો. તો ગાઈસ, બજારથી તો આવી ગયા અને અહીંયા લઈને આવ્યા.
હેડ્યાની જગ્યા નહીં. કેવું થયું? તો પગ મૂકે તો ભૂઈ પડે એવું.
તે હાચવીને હેડવાના પડો.
પોણી આય એવું હવારે ભરાઈ ગયું તું, પછી તારે કોઈ ખબર જ ના રહી, બંધ કરી ના આ એવું ઉભરી ગયું.
ખાધું?
ના, ચોથી ખાધું હાલ હમણાં પૌવા તો ખાધા હે, હવે પેટ શાક પટાડું હો.
હાડો ખાવાનું હાડો.
હાલ માંથી તો દીવાબત્તી કરવા બેઠા. દીવાબત્તી કરી.
મેં તો દીવાબત્તી કરી નાખી માતાજીનો શણગાર બંગાર કરીને, ફૂલ બૂલ કરીને ધૂપ થઈ રહ્યું. હવે થોડી વાર બેસીએ અને પાછા બેસી જઈએ જમવા. કિંજલને જમવાનું બાકી છે. મમ્મીને તો જમી રહ્યા બધા, પપ્પા ને મમ્મીને બધા. તો બસ મમ્મીને તો જમી રહ્યો ભાઈ, પપ્પાને બધો.
ચોખ્ખી
હાલો, ખાવું નહીં? ખાધું તમે?
મારે તો નહીં ખાવું.
ચમ
અને પૌવા ધરાય મેં તો.
ખાવા ધરા હતા મીતુ ને તો ગારો ગારો જોજે. તો કે આરતી તો ગરબા ચાલુ થઈ ગયા. હે ખાવા કિંજલ, ખાવા હેડો.
નહીં.
થોડું ખાઈ લઈએ આપણે બે જણ. હેડો. તો વાલોડાનું શાક બનાવ્યું ને રોટલી. પૌવા તો કાઢી રહી મમ્મી. પૌવા તો હવે બે વખત ના ભાવ નહીં કોઈ, એક જ વખત ભાવ, એક જ વખત ભાવ, તો બે વખત ના ભાવ.
એક જ વખત.
હેડો તાર ખાઈ લે. હળો તો ચલો કઈ જમી લઈએ. મુન કિંજલ બે જણા જઈએ. મમ્મીને તો બધો ખાઈ રહ્યો. તો બધા જમી રહ્યા અને કિંજલ કરી રહી છે કચરા પોતું, વાસણ ને એવું. પેલી બાજુ આરતીની તૈયારીઓ થઈ રહી છે બધી. આરતી થશે ને પછી ગરબા. મમ્મી તો વાસણ ઘસવા જઈએ ને હું કરું તને નહીં ખબર પડે.
હું તો રસ એ સાફ કરવા આવી. તો ગાઈસ, વાહન વાહન તો ઘસ નાખે અને તો કન આરતી ચાલુ હો બનાય.
તો ગાઈસ, અમારે તો સાસુમાં તૈયાર થઈ ગયા નવરાત્રી રમવા.
મંગળસૂત્ર પેલું.
હા.
જૂઠું પેલું લાવી દે, મંગળસૂત્ર શું?
ના.
દોરો પહેરી દીધા.
હવ. અમારા સાસુમાં તૈયાર થઈ ગયા નવરાત્રી રમવા.
હા.
સાડી પહેરવા કાઢી હા, બહુ દિવસ પછી. <laughs> જવા સીરે. તો ગાઈસ, રોજ તો રૂમમાં બેઠી હતી ને હવે ગરબા જોઈને આયા.
તું નહીં?
હા.
તું નહીં?
ના, હું નહીં તાન.
ચમ? આવ્યો તો હું તો બેઠો.
કાલે આયા આરતી ઉતારવા.
થોડી વાર બેઠો, આરતી બારતી પતી ને પછી આવતો રહ્યો.
કાલે આવશો આરતી ઉતારવા? આપણે ઉતારવાની હતી.
કાલ આરતી ઉતારીશ આપણે. શું કર્યું ઘેર બેઠી હતી?
કોઈ નહીં, બેઠી હતી, ઊંઘી હતી, શું કરું?
ચાકુ બે વાતો કરતા હતા.
બે જણો વાતો કરતા હતા.
બા તો ગરબા મજા આવી જાય વા.
મજા આવે. ગુડ નાઇટ, જય માતાજી. તો ગાઈસ, તમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી, ટાટા, બાય બાય.